નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પાંચ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો આ જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં જોવા મળી રહી છે. આજે થોડાક છૂટા છૂટા વકલ ઉતરી રહ્યા છે અને હાલ આવક ચાલુ જ છે. જોઈ શકો છો આ ડુંગળી ઉતરી રહી છે મિત્રો, જો અહીંયા પણ ઉતરી રહી છે. તો આજે આટલી આવક જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ અહીંયાથી ચાલુ કરવામાં આવશે, જોઈ શકો છો તમે. અને ગઈકાલના બજાર ભાવની વાત કરું તો એકાસી રૂપિયાથી લઈને ત્રણસો ને છવ્વીસ રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ બોલાયા હતા. સુપર ક્વોલિટીમાં મિત્રો વકલ જાય છે ત્રણસો ને છવ્વીસ રૂપિયા સુધી, એક એક્સપોર્ટ ક્વોલિટી જે હોય ને એ ભાવ. તો આજે કેવા રહેલા છે ડુંગળીના ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ડુંગળીના ભાવ જોવા માટે. એકસો ને એકસઠ, એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, પીળી પત્તી છે, મીડિયમ સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં જોઈ શકો છો. એકસો એકસઠ, બસો ને અગિયાર, બસો ને અગિયાર ભાવ થયો છે. પીળી પત્તી છે, સાઇઝમાં મીડિયમ છે, બસો ને અગિયાર જોઈ શકો છો, બસો ને અગિયાર. એકસો ને છાસઠ, એકસો ને છાસઠ ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે એકસો ને છાસઠ, જોઈ શકો છો એકસો ને છાસઠ ભાવ થયો છે. આ ક્વોલિટી છે મીડિયમ સાઇઝ. એકસો એકવીસ, એકસો ને એકવીસ, એકસો ને એકવીસ ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, સાઇઝમાં સારું છે. એકસો ને એકવીસ બેતા ટાઈપ જોવા મળી રહ્યું છે, બે તો મિક્સમાં છે. એકસો ને એકવીસ આ ક્વોલિટી છે, એકસો એકવીસ. એકસો ને એકત્રીસ, એકસો ને એકત્રીસ, એકસો ને એકત્રીસ ભાવ થયો છે. કેવી બધી છે અમુક અમુક જોઈ શકો મિત્રો, બગાડ મિક્સમાં જોવા મળી રહ્યો છે. એકસો એકત્રીસ મીડિયમ ક્વોલિટી છે કેળી પત્તીની.
એકતાલીસ
હુકલ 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 માલ છે. હા ભાઈ, જોડ લાડવો હે.
એકાવન એકાવન એક ને એકાવન
લાડવો માલ છે ઉપર હવે હા લોટો ખરા હવે.
દેતા ન સાહેબ, મને દેતા નહીં. દઈ દ્યો એને, દઈ દ્યો, દઈ દ્યો, મારે લેવી નહોતી.
એકસો ને છેતાલીસ, એકસો ને છેતાલીસ ભાવ થયો છે. પેલી પત્તી છે, આમાં સારા ગાંઠિયા મિક્સમાં છે અને જોઈ શકો છો બગાડે જોવા મળી રહ્યો છે, બેતુય છે અને સારા ગાંઠિયાની જોવા મળી રહ્યા છે. ખેડૂત ભાઈઓ, તમે જે આગળ ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે એવરેજ બજાર જોવા મળી રહ્યું છે. હજી મિત્રો સારા ક્વોલિટીનો એવો કે વકલ છે નહીં ક્યાંય, હજી આવશે આગળ. અત્યારે મિત્રો આ કે લાઇનમાં એવા નથી કે સારી ક્વોલિટી.